સાંભળજો, કેવો સમય હતો. મહારાજની જોડે રહ્યા પણ મહારાજને ઓળખી નતા શકાયા. એક અદ્ભુત ઘટના છે. લો, આ તો થાકી ગયા બધા હો. શું કહે છે હવે સાંભળજો હો પેલા. હા, થાકી મેળ પડે પેલા. હવે આ પાર કે પેલે પાર, હા, થાકે મેળ પડે. એટલે અમે થાકીએ તો મેળ પડે, તમે થાકો તો મેળ પડે. તારે આ બધા થાકે ટોન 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 ટોન, એમાં મેળ પડે પેલા. આ પાર કે આ વખતે કામ પતાવીને જ રહેવાનું છે. મહારાજનો સંકલ્પ સાકાર કરાવીને જ રહેવાનું છે. કરવાનો જ છે. બોલો છો બધા, કરવાનો જ છે. 200-200 વર્ષના વાણા વીતી ગયા ભાઈ. મારી મૂર્તિ રે મારા લોક ભોગને મુક્ત સર્વે દિવ્ય છે રે. બોલાયું તો ખરું, સંપ્રદાય આખો બોલે છે. માત્ર આપણે બોલવું નથી, લક્ષ્યાર્થ કરવો છે. દ્રઢ સંકલ્પ કરજો. આ વખતે લક્ષ્યાર્થ કેવી રીતે થાય એની ઉપર વિશેષ ફોકસ આવવાનું છે. બહુ ધ્યાનથી સાંભળજો પહેલા, મનન કરતા જજો, જોતા જજો. એક અદ્ભુત પ્રસંગ બન્યો, સાંભળજો ધીમે ધીમે, જરા વોઇસ ધીમો કરજો ત્યાંનો. હા પેલા બસ, પણ ચાલુ રાખજો, આ બધા જાગતા રહે એટલે. હા પેલા બસ, હુવા દેવાના નથી. તમે કહેશો કે સ્વામી હુવા દો ને ભાઈ સાહેબ, એટલે હું અહીં આવ્યા છો 5 દાડા પછી એ હુજો 2 દાડા 5 દાડા સુધી બસ. પણ એ હુવા આવ્યા છીએ, જાગવા આવ્યા છીએ અને અનંતને જગાડવા આવ્યા છીએ. શું હુવા આવ્યા છીએ એ પેલા? હા, જો સાંભળજો. મહારાજ વડતાલનું મંદિર કરી રહ્યા છે. મહારાજ વડતાલમાં લક્ષ્મીનારાયણ દેવનું મંદિર કરાવતા હતા અને બોરડી નીચે એક મોટો પથ્થર હતો. અક્ષરાનંદ સ્વામીની વાતોમાંથી આ પ્રસંગ લીધેલો છે, સાંભળજો. ઓરડી નીચે એક મોટો પથ્થર હતો, તે ઉપર મહારાજ 8 વડી ધાબળી પાથરીને બિરાજમાન હતા. કેટલા વડી ધાબળી? 8 વડી. 8 વડી એટલે સમજ્યા ને, આમ વાળ્યું પાછું આમ વાળ્યું પાછું આમ વાળે એટલે 8 વડું થઈ જાય ને પહેલા. એમ વાળેલી 8 વડી ધાબળી ઉપર મહારાજ પથ્થર ઉપર ધાબળી ધાબળી ઉપર પોતે બિરાજેલા. હવે ધ્યાનથી સાંભળજો. પછી હરે થયું. હરે થયું એટલે સમજ્યા, સત્સંગનો શબ્દ છે, હે, જમવાનો હાથ પડે ને એને હરે થયું કહેવાય. એટલે હરે થયું એટલે સૌ સંતો તથા કડિયા જમવા માટે પધાર્યા. પછી રત્નો કરીને એક મુખ્ય કડિયો હતો. શું નામ હતું એનું? રત્નો. રત્નો કરીને એક મુખ્ય કડિયો હતો. તેણે ઘણા દિવસથી સંકલ્પ કરેલો જે ક્યારેક મહારાજને સાથે એકાંત મળે ને તો મારે કંઈક એક મહત્વની વાત પૂછવી છે, સમજ્યા? એટલે એને આજે એકાંત મળી ગયું. બધા નીકળી ગયા જમવા માટે, ઠાકોરજી જમાડવા ગયા. મહારાજ પથ્થર ઉપર આઠ વડી પેલી ધાબળી મૂકીને મહારાજ બિરાજેલા. રત્નો એકલો સામે એકાંત મળી ગયો. એટલે રત્નાએ કહ્યું, પછી રત્નો કડિયો કહે કે હે મહારાજ, ઘણા સમયથી હું એકલા તમારે એકાંત મળે એવું શોધતો હતો, આજે મળ્યું છે તો મારે એક પ્રશ્ન પૂછવો છે, પૂછું? ત્યારે મહારાજે કહ્યું કે પૂછો. ત્યારે મહારાજને શું પ્રશ્ન પૂછે સાંભળજો. મહારાજને કે મહારાજ, અત્યારે અક્ષરધામમાં આપ શું કરતા હશો? શું પ્રશ્ન પૂછે છે મહારાજ? અક્ષરધામમાં અત્યારે તમે શું કરતા હશો? સમજ્યા? આવો પ્રશ્ન પૂછ્યો. જો આખા સંપ્રદાયની આ સ્થિતિ હતી અને છે, ભગવાન અક્ષરધામમાં, અને આપણે બધા અહીંયા લેંબા લઈએ છીએ. વેલા એટલે અક્ષરધામનો ધણી છે. આ સમજવાનું છે, આને દિવ્ય સમજવાના છે. એ વેલા સામે બેઠેલા હજુ અક્ષરધામમાં અક્ષરધામના ધણી નથી, અક્ષરધામની મૂર્તિ કોક જુદી છે. રત્નો ભગત આવું સમજે છે હો. એટલે રત્નો કડિયો શું કહે છે? હે મહારાજ, અત્યારે અક્ષરધામમાં તમે શું કરતા હશો? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા, રત્ના, અત્યારે અક્ષરધામમાં બોરડી નીચે મોટું એક બેલું પડ્યું છે અને તેની ઉપર આઠ વડી ધાબળી કરીને પાથરીને તે ઉપર સ્વયં અક્ષરધામના ધણી બિરાજમાન છે અને અત્યારે મંદિરનું કામ ચાલી રહ્યું છે. ત્યારે રત્નો કહે, મહારાજ, હું તમારી વાત નથી કરતો, હું તો અક્ષરધામનું પૂછું છું, હું તો અક્ષરધામનું પૂછું છું. ત્યારે મહારાજ કે રત્ના, મેં અક્ષરધામની જ વાત કરી. જો અક્ષરધામ નામનું ક્યાંક હજુ સ્થળ છે, સ્થાન છે, જવાનું છે, એ જુદું સ્વરૂપ છે અને મારી સામે બેઠું છે જુદું છે, એ અક્ષરધામનું સ્વરૂપ નથી. આ બંનેને જુદું માને છે એટલે આ પ્રશ્ન પૂછાયો છો. જો આ દિવ્ય નથી માન્યા, આ લોકનું સ્વરૂપ છે. એ છપૈયામાં પધાર્યા હતા ને એ છે, અક્ષરધામવાળા જુદા. આ રામ પ્રતાપભાઈ ઈચ્છારામભાઈના ભાઈ છે ને એ છે, આ ધર્મપિતાના ભક્તિ માતાના પુત્ર છે ને એ છે, અક્ષરધામના જુદા. આ સંપ્રદાયની આવી માનીનતા છે હો. આપણે બધા ફાવી ગયા છીએ, આપણને આ બધું કૂચા લાગે. મુક્તો સાંભળજો, એ વખતે મહારાજને મનુષ્ય જેવા જ સમજાતા હતા.
આ એ જ મૂર્તિ છે એવું નહોતું સમજાતું, દિવ્ય નહોતા સમજાતા કે એ જ મૂર્તિ છે. અક્ષરધામ વાળા જુદાના નહીં, આ જુદા નથી. પ્રથમનું નવમું વચનામૃત મહારાજને એટલે કહેવું પડ્યું, અમારા દર્શન કરતો હોય, અમારી ભક્તિ કરતો હોય તો પણ પોતાને પૂર્ણ કામ ન માને અને અંતઃકરણને વિશે ન્યૂનતા વર્તે. કેવી ન્યૂનતા વર્તે? કે ભગવાનના ધામમાં જ્યારે મરીને જઈએ ને પછી મહારાજ જે તેજોમય દર્શન આપશે ને એ ત્યારે મારું પૂરું થશે. એ એવું જેને અજ્ઞાન હોય, મહારાજે શબ્દ વાપર્યો છે કયો ભેલા, કે ભગવાનના ધામમાં જે તેજોમય રૂપ છે એ જ્યાં સુધી મને દેખાણું નથી. ભક્તિ કોની કરે છે? મહારાજની. અરે સર્વોપરી નિષ્ઠા પણ હોય, પરંતુ જો આ વાતની ઘેડ ન હોય કે આ એ જ છે, આ તેજના સમૂહમાં છે, એ આ જ છે, આ જ તેજના સમૂહમાં છે, આ જ સાક્ષાત છે, આ જ પ્રગટ અને પ્રત્યક્ષ છે, એવું સમજાય તો દિવ્ય જાણ્યા કહેવાય. તો દિવ્ય જાણ્યા, નહીતર હજુ અધૂરું ને અધૂરું રે, હજુ જવાનું છે, પામવાના છે, મળવાના છે. મુક્તો આ કાર્ય સત્સંગ અને કારણ સત્સંગનો ભેદ છે. પછી શું કહે છે મહારાજ? મેં પણ અક્ષરધામની જ વાત કરી છે એમ બે ચાર વાર વારંવાર પૂછ્યું અને વારંવાર મહારાજે આનો આ ઉત્તર કર્યો. ત્યાર પછી તેટલી વારમાં માણસની હરફર ચાલુ થઈ ગઈ, એટલે રત્નો કડિયો પથરા ગળવા માંડ્યો. પછી રાત્રિએ મુક્તાનંદ સ્વામીને આસને રત્ના કડિયાએ જઈને વાત કરી કે મેં આજે મહારાજને પૂછ્યું સ્વામી, ત્યારે મહારાજે મને આવો જવાબ 3-4 વખત આપ્યો. મેં પ્રશ્ન એકનો એક 3-4 વખત પૂછ્યો, 3-4 વખત મહારાજે એકનો એક ઉત્તર આપ્યો. ત્યારે સ્વામી બોલ્યા, રત્ના, તને કાંઈ હુજ ના પડી? તને કાંઈ હુજ ના પડી? જે અહીં છે તે અક્ષરધામમાં જ છે, તેજના સમૂહમાં જ છે, એને આ જુદા નથી, એમાં લગીરે ફેર નથી. એટલું હમજ મહારાજ એવું કહેવા માંગતા હતા કે બીજું જોવાની ઈચ્છા ન કરીશ, અમે પ્રગટ અને પ્રત્યક્ષ સાક્ષાત તારી સામે બેઠા છીએ, એ જ સાક્ષાત છીએ, એવું સમજ. અને એ જ અત્યારે રાજા ધીરાજ સભા કરીને બેઠા છે અને આપણને સૌને સુખ આપે છે. માટે રત્ના હમજ હમજ તો તને પૂર્ણતા મનાશે કે મારું પૂરું થઈ ગયું, જેને મરીન પામવા થાય મને છતે દેહે મળી ચૂક્યા છે, એવું હમજ રત્ના હમજ. આ એક રત્નાની વાત નથી, સંપ્રદાયમાં હજારો અનંત રત્ના છે. એ બધાને મહારાજ કહે છે, અલ્યા સમજો રત્નાઓ તો તમે રતન સમજો ભેલા સમજો, આપણને કહે છે. હવે સાંભળજો, હવે જો મહારાજને વિશે એ વખતે મનુષ્ય ભાવ નતો ટળતો, બહુ અઘરું છે.
આપણે હવાલો આપવાનો છે. ગુરુદેવ બાપજીના શબ્દોમાં કહું છું, આપણે આજે હવાલો આપવાનો છે. હવે મનુષ્ય રૂપે અત્યારે મહારાજ નથી, અત્યારે મહારાજ પ્રતિમા રૂપે દર્શન આપે છે, પરંતુ એમાંથી પ્રતિમા ભાવ ટાળવાનો છે, જ્યાં આપણે હજુ કાચા પડીએ છીએ. ઓલામાં તો મનુષ્ય રૂપે દેખાતા નથી એટલે આપણને નથી ખેડ પડી જાય છે કે મનુષ્ય રૂપે હતા નહીં, પણ પ્રતિમા સમજતા નથી, પ્રતિમા ભાવ છુપો છુપો રહી જાય છે. મુક્તો, આવો જ એક બીજી ઘટના બની, સાંભળજો. શ્રીજી.